નવરાત્રીને ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ નવરાત્રીને લઈ બાયડના લોકોમાં મા અંબાની આરાધના સાથે ગરબે ઘૂમવા માટે તૈયાર થઈ ગયા છે. બાયડમાં શરણાઈ નવરાત્રી મહોત્સવમાં આ વખતે નવીનતમ પ્રયોગો શરૂ કરવામાં આવ્યા છે. વરસાદને લઈ કોઈ પણ વિઘ્ન આવે તો લીલા ઘાસને લઈ પાણી શોષાઈ જાય તેમ છે. બાયડ જિલ્લા અને તાલુકા વગેરે સ્થળોએ નવરાત્રીનો માહોલ શરૂ થતા પહેલા જ ખેલૈયાઓમાં અનોખો આનંદ જોવા મળી રહ્યો છે. તો નવરાત્રીને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહિલાઓની સુરક્ષા માટે પણ અત્યંત આધુનિક સીસીટીવી કેમેરા, મહિલા પોલીસ તથા ચોવીસ કલાક તબીબની સેવા પણ ઊભી કરવામાં આવી છે. આ સ્થળે આ વખતે સેલ્ફી પોઈન્ટ, સમગ્ર નવરાત્રીનું લાઈવ અનેક ગામોમાં દર્શાવાશે.
નવરાત્રિના ગણતરીના જ કલાક બાકી રહ્યા છે ત્યારે બાયડ અરવલ્લી સમાચાર બાયડ ખાતે પહોંચ્યું છે, સનરાઈઝ પાર્ટી પ્લોટ ખાતે. ત્યારે અહીંના આયોજક સાથે વાત કરીશું કે કેવી તૈયારી છે અને કેવી રીતે ચાલી રહી છે. જી.
અ, બાયડ શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે અહીંયા ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિ મહોત્સવ નિમિત્તે, અ, જેમાં સરકારી ગાઈડલાઈન પ્રમાણે ખાસ જે એમના નીતિ નિયમો છે એને ખાસ ધ્યાનમાં રાખી અને અહીંયા આયોજનની આખરી ઓપ અપાઈ રહી છે. અ, ખાસ કરીને અમે અહીંયા પ્રાધાન્ય લેડીઝ બાઉન્સર કે લેડીઝો મહિલાઓની સુરક્ષા માટે અમે એ લોકોને બહારથી ટીમ આખી આ બોલાવી અને એ લોકોની સેફ્ટી માટે અમે ખાસ એમના આયોજનના ભાગરૂપે અહીંયા વ્યવસ્થા કરેલી છે. બીજી વાત, સ્ટેજ અહીંયા અતિ ભવ્ય બનાવવામાં આવ્યું છે, જેમાં ટ્રસ લાઇટિંગની વાત હોય, એલઈડી વોલની વાત હોય, સાઉન્ડની વાત હોય, તો ખાસ કરીને ગુજરાતના નામાંકિત કલાકારો જે અહીંયા ડેલી રોજબરોજ ગરબાની મજા કરાવવાના છે. અ, અતિ આધુનિક સાઉન્ડ સિસ્ટમ અહીંયા લગાવવામાં આવી છે બાયડ ખાતે. અ, સ્ટોલની વ્યવસ્થા હોય ખાણીપીણીમાં તો વિવિધ અનેક પ્રકારના સ્ટોલો અહીંયા મૂકવામાં આવ્યા છે. અ, બાઉન્સર્સની ટીમ એક ખડે પગે ગેટથી લઈને આખા પાર્ટી પ્લોટમાં, સીસીટીવી કેમેરાની વાત હોય, દરેક વસ્તુને અમે કચાશથી કોઈ લીધી નથી. દરેક વસ્તુને અહીંયા સારી રીતે અમે આખરી ઓપ આપી દીધી છે.
જે હતા બાયડના આયોજક, તેમણે વાત કરી હતી. દસે દસ દિવસ અલગ અલગ લોકગાયકર બોલાયા છે ત્યારે અલગ અલગ દસે દિવસ માટે ગરબાની રમઝટ મનાવશે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.